Family, કેમ છો બધા? મજામાં ને? હું એકદમ મજામાં છું. જય શ્રી કૃષ્ણ, જય મા ખોડલ. અને આજે કરવાનું છે દિવાળીનું કામ. હજી બાકી છે, જોકી છે, રસોડો બાકી છે, મારું રૂમ મારું રૂમ તો મેં ખેરી નાખ્યું છે ને આવું બધું કરી નાખ્યું છે. મારે ધોવું નથી, મને ન ગમે. કેમ ન ગમે? તો ત્યાં છે ને એકદમ ઠંડુ તો એક તો રૂમ છે ને વધારે થઈ જાય ને પછી હું બીમાર પડું છું, એટલે મને એ ન ગમે. હું પોતો મારી દઈશ સારું એવું મસ્તીનું, એટલે વાંધો ન આવે. ને રસોડું ધોઈ નાખી, સાફ કરી નાખીને આજે પણ ટિફિન આવી જાય બહારથી. અને મારે જે કામ છે જે કે અહીંયા બધું છે ને ગોઠવવાનું છે બધે પાછું જે હતું એ, અને મારા રૂમમાં એ બધું ગોઠવવાનું છે. બસ એ જ છે મારે આજે કામ, બીજું તો કાંઈ છે નહીં. અને હા, વાળવાનું છે, પોતું પણ મારવાનું છે, એવું બધું તો કરવાનું જ હોય. કાંઈ વાંધો નહીં, હાલો ધીરે ધીરે કામ કરતા રહેશું, બીજું તો શું હોય. ચલો કામે ચડી જઈએ. કરવાનું છે અમે આ જો રસોડાનું કરવાનું છે, પણ આપણે અહીંયા જમવાનું મૂકી દીધું છે. રોટલી કરશું ને એવું બધું કરશું અહીંયા. કાંઈ વાંધો નહીં, હાલો. ખૂટતું જ નથી મને તો કાંઈ. તીખું તમતમતું શાક ને રોટલી. ફેમિલી, હું છે ને આખા દિવસ કામ કરતા હતા અમે બધે, એટલે બિલકુલ ફ્રી નહોતી. રસોડું આજે કર્યું અમે એટલે, અને બહુ જ વધારે બિઝી હતી હમણાં, કેમ કે યાર આટલું બધું કામ કરવાનું હોય છે પાછું, એટલે કાંઈ વાંધો નહીં. આપણે વોક કરવા આપણે જવાનું છે આજે. ને હા, હજી એક વસ્તુ કરવાની છે, એ છે સોડા પીવાની છે, એ પણ આપણે કરવાનું છે આજે. બન્યા રહેજો યાર. જે સોડા પીવા તો નથી ગયા, પણ મેગી બનાવીએ છીએ. જો ચાલો મેગી બનાવીએ પછી ખાઈએ. જીપ્પી મેગી જો થાય, જલ્દી જલ્દી થાય કે ખાઈ લઈએ. બી મસ્તીની બની હે ને, તીખી તીખી મસ્તીની. હમ બહુ મસ્તીની બની હે, મજા આવશે ખાવામાં. કાંઈ વાંધો નહીં, હાલો ખાઈ લઈએ. ધૂમઝાડા ને એવું બધું કર્યું ને તો હે ને છીકું આટલી બધી આવતી ને પૂછો જ નહીં. તો છે ને એક ટ્રીક મને મળી છે કે જ્યારે પણ આપણને છે ને શરદી ને એવું બધું થયું થતું હોય ને, તો છે ને મેગી ખાઈ લેવાની. અડધી કલાક તમને બહુ શેડ આવશે ને બહુ એવું થાય, પછી છે ને ગાયબ, કેટલા દિવસની શરદી પૂરી થઈ જાય. ટ્રાય કરજો, અમે કરેલું છે એટલે કહું છું. કાંઈ વાંધો નહીં, હાલો ખાઈ લઈએ. હા તો ફેમિલી, હું આ વિડીયોને અહીંયા જ એન્ડ કરું છું. મેં મેગી ખાઈ લીધી છે, હવે એડિટિંગનું કામ છે એ કરી લઈશું અને પછી તમને હું કાલે મળું. એટલું બધું બ્લોગિંગ હમણાં નથી થતું, કેમ કે ધૂમઝારા બોમઝારા બહુ હજી કરવાના હતા, હજી બાકી છે. જો કે બે દીથી શું કરીએ છીએ અમે, રસોડું કર્યું, રૂમ કર્યું ને એવું બધું કર્યું. રસોડું આજે થઈ ગયું છે, અને હવે રૂમ બાકી છે મારો. આ એ જો કે બધું ઝાડા વાળા ને એવું બધું કાઢી નાખ્યું હતું, બટ હા, ધોવાનું બાકી હતું. ને કાલે લગભગ હું જઈશ, કપાઈ આવીશ. લટ બટ છે ને બહુ વધી ગઈ છે. જો, આ તો ઠીક છે, આ તો અડધી છે હજી. અહીંયા હતી એટલે આટલી હોય, અહીંથી આમ લીધો લેવાની હોય. કેટલી વધારે વધી ગઈ જોયો, બહુ વધી ગઈ છે. હું કપાઈ નાખવાની છું, આટલી કરાવવાની છે. હરખી કપાવવાની હોય, એમનેમ ન આવેલું હોય આનું. હરખી કપાવું છું. અને આ લટથી કેટલા ફિદા છે ખબર? કોઈ ફિદા નથી બાપા લટથી, હું ખુદ ફિદા છું. આઈ લવ my લટ, કેવી મસ્તીની. પણ બસ હવે એને કપાવી નાખીએ, થોડીક એવી ટ્રીમ કરાવવાની છે ખાલી. જે ડેમેજ પાર્ટ છે ને એ ઘટાડવાના છે. અને અહીંયાથી થોડાક ડેમેજ પાર્ટ છે ને, તો આ ડેમેજ પાર્ટ દેખાય, એ બધા છે ને કપાવવાના છે, બાકી કાંઈ નથી કરાવવાનું. ને હા, મારા ભાઈના હમણાં લગ્ન આવે છે, એની પર પ્રિપેરેશન ચાલુ છે. ત્યારે હું સ્ટ્રેટનિંગ કરાવવાની છું, બીજું કાંઈ તો નહીં કરાવું, કેમ કે મારે ડેમેજ બહુ જલ્દી થઈ જાય છે મારા વાળ, એટલે. બાકી પછી ડેમેજ થઈ જાય તો કાંઈ વાંધો નહીં, આ જિંદાબાદ. બે દિવસ સુધી લગાડીને રાખી દેવાના, થઈ ગયું મસ્તીના વાળ. કાંઈ વાંધો નહીં. હાલો, હવે હું આ વિડીયોને હું અહીંયા જ એન્ડ કરું છું. જય શ્રી કૃષ્ણ, જય મા ખોડલ. બાય બાય.